ગુજરાતમાં બેરોજગારીનો પ્રશ્ન આજે પણ ઉગ્ર છે. સરકાર ભરતીની આશા આપતી રહી છે, પરંતુ હકીકત એ છે કે સરકારી જગ્યા ખાલી છે અને યુવાનો મુશ્કેલીમાં છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આ મુદ્દે સરકારને ઘેરી છે. તેમણે કહ્યું કે સરકાર સરકારી ભરતીની રાહ જોઈ રહેલા યુવાનોને માત્ર સપના બતાવી રહી છે, જ્યારે બીજી તરફ કોન્ટ્રાક્ટ સિસ્ટમ દ્વારા શોષણ કરી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સરકાર સતત દેવું વધારી રહી છે, જેને લઈને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. અમિત ચાવડાએ જણાવ્યું કે 2025-26 માટેનું બજેટ રજૂ થયું છે અને તેનાથી એક ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે. 2023 અને 24માં રાજ્યનું કુલ દેવું 3,77,000 કરોડ હતું, જે 2024 અને 25માં વધીને 3,99,000 કરોડ થઈ ગયું છે. હવે તાજેતરમાં બજેટમાં આ આંકડો 4,55,000 કરોડ રૂપિયા સુધી પહોંચ્યો છે. ત્યારે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ નર્મદા યોજના માટે રાષ્ટ્રીય દરજ્જાની માંગ કરતા હતા, પણ હવે વડાપ્રધાન બન્યા બાદ પણ આ નિર્ણય લીધો નથી. ગુજરાતને નર્મદા યોજના માટે પડોશી રાજ્યો પાસેથી 7,700 કરોડ મળવા જોઈએ. હકીકતમાં અત્યાર સુધી માત્ર 52 કરોડ જ મળ્યા છે, જ્યારે મધ્યપ્રદેશ તો એક રૂપિયો પણ આપતું નથી.
મોંઘું શિક્ષણ લઈ અને સરકારી ભરતીની રાહ જોતા લાખોની સંખ્યામાં બેરોજગાર યુવાનો છે. સતત સરકાર ભરતી કેલેન્ડરની વાત કરે છે, કાયમી રોજગાર આપીશું એના સ્વપ્ન બતાવે છે. પ્રધાનમંત્રી શ્રી ભાષણો કરે કે દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, પણ ગુજરાતમાં સમાન કામ સમાન વેતનની આશા તો યુવાનોએ છોડી દીધી છે. કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે સતત એમનું શોષણ થઈ રહ્યું છે. એક તરફ સરકારી વિભાગોમાં એના બોર્ડ નિગમોમાં મોટા ભાગની જગ્યાઓ ખાલી છે, બીજી તરફ લાખો બેરોજગાર યુવાનો લાયકાતવાળા છે, સરકારી ભરતી માટે સતત તૈયારી કરે છે, એના માટે મહેનત સંઘર્ષ કરે છે અને તેમ છતાં કાયમી ભરતી કરવામાં આવતી નથી. gujarat સરકાર તો દેવું વધારે છે, પણ ગુજરાતની જે 6 કરોડ જનતા છે એના માથા પર પણ દિવસે દિવસે દેવું વધતું જાય છે. અહીંયા જે સરકારે આંકડા રજૂ કર્યા છે એ મુજબ 2023-24માં જે જાહેર દેવું છે 3,77,962 કરોડ છે. એ જ રીતે 24-25નો જે સુધારેલો અંદાજ રજૂ કરવામાં આવ્યો એ મુજબ 24-25ના સુધારેલ અંદાજ મુજબ રાજ્યનું દેવું 3,99,633 કરોડ થયું અને 6 કરોડની વસ્તી ગણીએ તો એ મુજબ પ્રતિ વ્યક્તિ, પ્રતિ ગુજરાતી 66,000 રૂપિયાનું દેવું આજે ગુજરાતના એક એક વ્યક્તિને માથે, નવું જન્મ લેનાર બાળકના માથે છે. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર કરવા માટે ભાષણો પણ કરતા હતા, રજૂઆત પણ કરતા હતા અને ઉપવાસ પર પણ બેસતા હતા. આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા, ગુજરાતીઓના આશીર્વાદથી બન્યા અને તેમ છતાં ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના માટે સહેજ પણ ચિંતા કરતા નથી. એને રાષ્ટ્રીય યોજના તો જાહેર નથી કરતા, પણ જે બાજુના આપણા પડોશી રાજ્યો છે, જે આપણા નર્મદા યોજનાના ભાગીદાર રાજ્યો છે, પુનર્વસન અન્ય જે ખર્ચ થાય છે એ પેટે એમની પાસેથી હિસ્સો લેવાનો છે.